અમરેલી અમરેલીના બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાના 78 માં સ્વતંત્ર પર્વ પંદરમી ઓગસ્ટ ની આન શાન સાથે અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી હતી ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયા ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી અલગ અલગ અમરેલી કલેક્ટર અજય દહિયા જિલ્લા પોલીસ અધિક્ષક હિમકર સિંહ ધારાસભ્ય જેવી કાંકડીયા પ્રાંત અધિકારી કેવી નંદા મામલતદાર આરજી ઝાલા પ્રિન્સિપલ વીકે જેઠવા તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર નગરપાલ નગરપાલિકાના પ્રમુખ જ્યોત્સનાબેન રીબડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસનો સ્વાતંત્ર પર્વ અમરેલી જિલ્લાના જિલ્લા કક્ષાનો આ પર્વ બગસરા ખાતેથી ઉજવવામાં આવ્યો જિલ્લા વહીવટી તંત્ર તરફથી અને જુદી જુદી સંસ્થાઓના માધ્યમથી ખૂબ સરસ મજાની વ્યવસ્થા ગોઠવવામાં આવેલી આ વખતે આ કાર્યક્રમમાં આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય સૌ પદાધિકારીઓ અને જિલ્લાના વહીવટી તંત્રના સૌ અધિકારીઓ અને કર્મચારીની ઉપસ્થિતિમાં ખૂબ સરસ મજાનું આયોજન પણ કરવામાં આવેલું સાથે જુદી જુદી સંસ્થા અને શાળાના બાળકોએ પોતાના વિવિધ કૃતિઓ રજૂ કરીને એમણે સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ અહીંથી આયોજન કરવામાં આવેલું જેમણે વિશિષ્ટ પ્રતિભા જેમણે કામગીરી ખૂબ સારી કરી છે એવા જુદી જુદા વિભાગના સૌ અધિકારી અને કર્મચારીઓને પણ અહીંથી પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી આમ સરસ મજાના આજના આ કાર્યક્રમનું આયોજન અને સમાપન અહીંયા બગસરા ખાતેથી આ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું કરવામાં આવેલ આજરોજ શ્રી બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી જેમાં માનનીય મુખ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજરોજ જે શ્રેષ્ઠ કામગીરી જેમણે જે કર્મચારીઓ કરી છે એમને સન્માનિત કરવામાં આવ્યા શિક્ષણ વિભાગ દ્વારા અલગ અલગ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી કાર્યક્રમની પૂર્ણાહુતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું આવી રીતે શ્રેષ્ઠ આખી જિલ્લાની ટીમ દ્વારા વહીવટી વહીવટીતંત્ર દ્વારા પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી અશોક મણવડનો રિપોર્ટ ન્યૂઝ અમરેલી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે